પદાધિકારીઓ દ્વારા કડક પગલાં લેવામાં આવતા નથી ત્યારે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. મોટાભાગના કામો સમય મર્યાદામાં થતા નથી, તેથી કામગીરીનો ખર્ચ વધી જતો હોય છે અને લોકોના વેરાના પૈસાનો ખોટો વ્યય થતો હોય છે. આ ઉપરાંત સમય મર્યાદામાં રોડ, સર્કલ સહિતના કામ નહીં થતા લોકોને પણ હાલાકી પડતી હોય છે. ત્યારે મહાનગરપાલિકાના કમિશનરે લાલ આંખ કરવી જરૂરી છે. હાલ મનપાનું તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે.
ભાવનગરમાં આવેલા સરદારનગર સર્કલ, ઘોઘા સર્કલ, મહિલા કોલેજ સર્કલ, રૂવા રવેચી ધામ, તરસમિયા કોમ્યુનિટી હોલ અને ઘોઘા સર્કલ સહિતના 5 સ્થળોએ ચાલતા વિકાસ કામ વગેરે કામ સમય મર્યાદામાં પૂર્ણ થયા નથી અને અહીં છેલ્લા 2 વર્ષ કરતાં વધુ સમયથી કામગીરી ચાલી રહી છે. જ્યારે ઘોઘા સર્કલમાં અંદરની સાઈડનું કામ પૂર્ણ થઈ ગયું છે, જ્યારે બહારની સાઈડનું કામ ચાલી રહ્યું છે, જ્યારે સરદાર સર્કલનું હજુ 5% કામ બાકી છે. આ ઉપરાંત રવેચી ધામમાં પણ કેટલું કામ બાકી છે, છતાં મહાનગરપાલિકાના અધિકારીઓ પદાધિકારીઓ દ્વારા કડક પગલાં ન લેવાતા કોન્ટ્રાક્ટરોને જલસા પડી ગયા હોવાની ચર્ચાઓ વહેતી થઈ છે. જોકે મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં વારંવાર સમય મર્યાદાના ઠરાવ આવે છે અને મોટા ભાગના ઠરાવ રાબેતા મુજબ મંજૂર કરી દેવામાં આવે છે, તેથી કોન્ટ્રાક્ટરો કામગીરીમાં ઠાગાઠૈયા કરતા હોય છે તેમ વિપક્ષ જણાવી રહ્યું છે.
તો ઘોઘા સર્કલ ગાર્ડનનું કામ સંપૂર્ણપણે પૂરું થયું છે. એની જે કાંઈ સમય મર્યાદાની જે બાબત છે, તો એ જે ફેઝ 2માં કામ કરેલું એ સમય મર્યાદાની નજીક જ છે, ખાલી 15-20 દિવસનો જ ફરક પડેલો છે. એટલે ઘોઘા સર્કલ કમ્પ્લીટ કામ થઈ ગયું છે. હવે બીજી વાત કરીએ સરદારનગર. સરદારનગરમાં આપણે 1 કરોડ ને 60 લાખ રૂપિયાના ખર્ચનું એ પ્રોજેક્ટ હતો. એની અંદર 92% જેવું ફિઝિકલ પ્રોગ્રેસ થઈ ગયો. સામાન્ય જે કાંઈ ટચિંગ નહીં કરવાનું હોય, એને સ્ક્રબ વાવવાના હોય કે મેન્ટેનન્સનું જે કાંઈ લાઇટિંગ હોય ને એટલું જ કામ બાકી છે.
ભાવનગરના હૃદય સુમન એમ કહેવાય બગીચા ગાર્ડન આપણા, ખાસ કરીને સરદારનગર ગાર્ડન હોય, ઘોઘા સર્કલ હોય, હું એવું માનું છું, મને યાદ નથી રહ્યું કેટલા ટાઈમથી આ કામ ચાલુ છે. ઓછામાં ઓછા 3-4 વર્ષથી. અને ખાસ કરીને સરદારનગરમાં તો એકવાર આખું તૈયાર થઈ ગયું ને પછી કે આનો પ્લાન બરોબર નથી એટલે 35 લાખનો ધુમાડો કરી નાખ્યો. એવી જ રીતે ઘોઘા સર્કલની વાત કરીએ, અને મને તો નવીન લાગે છે કે કોન્ટ્રાક્ટર ભાવનગરના મુખ્ય અધિકારી હોય, કમિશનર સાહેબ હોય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય અને કોન્ટ્રાક્ટર અધિકારી સામે જેવી આવી દલીલ કરે એક તો નબળી ગુણવત્તાવાળા કોન્ટ્રાક્ટરો કરે છે, છતાં અધિકારીને દાબમાં રાખવાની વાત કરે છે.
ત્યારે મહાનગરપાલિકાના હાલના સમયના નવા કમિશનરે સમય મર્યાદામાં ન થયા હોય તેવા કામોની યાદી મંગાવી કડક પગલાં લેવા જરૂરી છે. કડક પગલાં લેવામાં આવશે તો જ ઝડપી કામગીરી થશે. ત્યારે તે જોવું રહ્યું કે કમિશનર દ્વારા કડક પગલાં લેવામાં આવશે કે નહીં. Bhavnagar શહેરમાં મહાનગરપાલિકાના ઘણા કામો સમય મર્યાદામાં થતા ન હોવાથી આ કામગીરીનો ખર્ચ વધી જતો હોય છે અને લોકોના વેરાના પૈસાનો ખોટો વ્યય થતો હોય છે. આ ઉપરાંત સમય મર્યાદામાં રોડ, સર્કલ સહિતના કામ નહીં થતા લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે મહાનગરપાલિકાના કમિશનરે લાલ આંખ કરવી જરૂરી છે.